હેલો દોસ્તો, કેમ છો બધા મજામાં? અમે હવે જઈ રહ્યા છે દિયોદરથી મકડાલા ગામે અમારા ભાઈના છોડી છોકરાનું લગ્નના મુહૂર્ત જોવરાવવા માટે. આપણે આવી ગયા દિયોદરની વિપુલભાઈની દુકાને, ટાઢી બીજી બનાવીને હવે આપણે નીકળ્યા છીએ પેટ્રોલ ભરાવવા માટે. 120નું પેટ્રોલ ભરીને આપણે હવે નીકળી ગયા બાઇક ધોવરાવવા. બાઇક ધોવરાવવામાં કોઈ ભાઈ હાજર નહોતા ને બે ભાઈ આવ્યા એક હાથથી અને બાઇક આપણું ચકાચક કરી કમ્પ્લીટ કરી નાખ્યું ને આપણે હવે અહીંયાથી નીકળવાના હતા સીધા મકડાલા ભેગા ને મકડાલા થઈને બધા ભાઈઓ બેઠા ને મેં મોજ કરી મોજ કરીને અમારા હવે આવશે રોણો. આ રોણો બેઠા છે ને એ રોણા પાસે બેઠા અહીંયાનો છોકરો ને અહીંયાનો ભત્રીજો, અમારા ભત્રીજો ને અહીંયાનો ભત્રીજો ને બધાના ભત્રીજા છે. આમ મારા બેટા ધમધીવા જમ્યા છે ખાઈ ખાઈ. અને હવે આવશે અમારા કરશનભાઈ વિમલ તોડે ને વિમલ તોડીને ખાઈને નશો બશો ચડાવીને નીકળ્યા. એ બધું અહીંયા જઈને વ્યવહાર વ્યવહાર કરી અને હવે બધા ભેગા થઈને બેઠા ને અમે પીધું થોડા ઘણું પાણી પાણી બોણી પીને હવે આગળ વધવાની તૈયારી થઈ. છૂટો થોડ્યો ગોળનો રવો ને અમારા કિશનભાઈ થાળ લઈને એવા ધોળ્યા કે ચે ઊભા નથી રહ્યા. પછી બે વે ભેગા થયા ને એ ગોળના મોઢા ભરીને એવી બથમ બથમ બાથો ઘાલી કે અરે અરે, શું વાત કરો તમે ભાઈ ભાઈ. બાથો ઘાલીને જતા ને હવે આવી મીઠાઈ મીઠાઈ બીધી ખાઈને ચોકલેટ બીધાને એ ઠોર થઈ ગયા. અને તારીખ આવી 5, 7 ને 8. હવે આબાનું ભૂલતા ને ભાઈઓ, બધા અમારા જે હગાવાલા હોય બધા વહેલા હારા આવજો, રા પધાર દો, અમારું આમંત્રણ છે.